ભાદરવી પૂનમના મહામેળાનો થયો પ્રારંભ. અરવલ્લીના ગિરિમાળાઓમાં બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ચારે બાજુથી ભક્તોના ઘોડાપૂર અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. રસ્તા ઉપર ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. Story report by Rohit Dayani.
Gujarat Pollution Control બોર્ડના માધ્યમથી રેડમોસ એન્વિકોર સોલ્યુશન કંપનીના માધ્યમે આ રિવર્સ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે. સાથે અંબુજા, ગુજરાત અંબુજા એક્સપોર્ટ આ ટેન્ટના સૌજન્ય અને હાઇકલ એ સ્ટીલ બોટલના સૌજન્ય અને ઉદ્ગમ સંયોજક ઉદ્ગમ ફાઉન્ડેશનના માધ્યમથી અંબાજી પદયાત્રા જે મેળો ચાલી રહ્યો છે, આ પ્લાસ્ટિકની બોટલોના નિકાલ માટે આ મશીન દ્વારા એ પ્લાસ્ટિક રિસાયકલિંગ કરે છે અને રિસાયકલમાંથી અન્ય પ્રોડક્ટ બનાવીએ છીએ, જેમ કે ટી શર્ટ, કેપ, કોટી, ટાઈ, પેવર બ્લોક એવી અન્ય આઇટમો બનાવીએ છીએ. અને આ રોડ પર જે થતું પ્રદૂષણ પ્લાસ્ટિકનું, તે અટકાવવા માટેની આ મુહિમ ચાલી રહી છે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના માધ્યમથી.
તો આના સૌજન્યના નામ શું શું છે, જણાવશો જરા?
હા, સૌજન્યના નામ ગુજરાત અંબુજા એક્સપોર્ટ લિમિટેડ ટેન્ટ સૌજન્ય, મશીન સૌજન્ય એનવીકોર સોલ્યુશન કંપની અને હાઇકલ જે સ્ટીલ બોટલના સૌજન્ય છે અને ઉદ્ગમ ફાઉન્ડેશન આ મુહિમ ચલાવી રહ્યું છે.
ઓકે, તો આપનું શું નામ છે?
પટેલ કરણ, ગુજરાત.